તો જુઓ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. જો કે મારો બ્લોગ 2-3 દિવસ પછી જ આવે, પણ કંઈક તમને મજા આવે એવો જ આવશે, મને એટલો ભરોસો છે મારી ઉપર. તો નવા બ્લોગમાં હું તમને એમ કહેવા માગું છું કે જો આ મારી વાઈફ છે, મને હાલતા સંભળાવો કંઈક તમારા દોસ્તાર આવવા ને તેવા. લાસ્ટ ટાઈમ આવું સંભળાવ્યું હતું, પણ આ વખતે હું પ્રૂફ લઈને આવ્યો છું મારી પાસે. લાસ્ટ ટાઈમ પ્રૂફ નહોતો, હવે પ્રૂફ છે.
શું છે તાર પાસે?
મારા ઘરથી ઘણા દૂર આવીને બેઠા છે, છતાં મારા જ ફ્રેન્ડ છે.
હા,
જો મારી યારે 4 જણા બેઠા છે, એની એકલી બેઠી છે. તારા ફ્રેન્ડ મને બતાય ક્યાં છે?
આ બેઠો બુટીઓ.
ઓહો, આ બુટી તારો ફ્રેન્ડ છે?
તો
બુટિયા, આ તેમ કહે છે કે તારો ફ્રેન્ડ છે, સાચી વાત છે?
હા. હા, હું એનો ફ્રેન્ડ જ છું.
કઈ રીતના?
અમે વર્ષો
ગાંધી બાપુ વખત ના હારે હતા એ બધા.
તો
ઓહો, ગાંધી બાપુનો જન્મ છે પેલા ના તો આ ભાઈ, આ આપને નહોતી ખબર, આ નવી વાત મળી મને કે ગાંધી બાપુના વાત હારે હતા.
હા, બધા હારે હારે રમતા હતા એ બધા.
એટલે કેમ થોડી તમારા ફ્રેન્ડ નું આમ ઊંચું રાખો? એટલે મારો ફ્રેન્ડ છે તો હું એમ કહેવાનું કે તારો ફ્રેન્ડ આમ તેમ પૂછડું ઢીકડું
તમારે એક બેના રિલેશન ફ્રેન્ડશીપ ના થઈ ને કેટલા ટાઈમથી છે?
સમથિંગ 6 7
હાલી ટાઈમ નથી ગણો, એ પેલાનો મારી યાર સંબંધ હતો કે નહોતો?
હતો.
હતો હતો હતો.
તો પેલા ફ્રેન્ડ હું આવું કી આવે ખરા.
પેલા તું આવે.
આ વસ્તુ મેં બહુ નોટિસ કરી મનોજ, કે લેડીઝ હોય ને લેડીઝ એ પેલા ફ્રેન્ડ થઈ જાય.
હું હા હા,
એ જૂનો, તું તો જૂનો મારો ફ્રેન્ડ છો, એ હું નાની પાડી શકું નહીં ફરો, જૂનો મારો
આ તો ફરતો નહીં આમ આ ઘરવાળી સામે ઇજ્જત વહી જાય.
આમ જો મરદની શાન જાવી નો જો.
એટલે મરદની શાન ને હમણાં કહું.
નો જાય. પણ એ ઉભર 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 ઉભર, માર આ જૂનામાં
શું છે
એટલે ફ્રેન્ડ એનો ફ્રેન્ડ છે ને મારો ફ્રેન્ડ છે, કઈ એવું નથી તમે
જૂનો મારો ફ્રેન્ડ આ.
જો ભાઈ
એને ડરાવી ધમકાવીને તમારી બાજુ કરી લેવાનો.
લીગલી લીગલી વાત,
એટલે કિનાલી હોય ત્યારે તું હવા કરતા.
વગર ધમકાવે,
બેયનો ફ્રેન્ડ હોવો જોઈએ ને, અડધો અડધો. આનો ફ્રેન્ડ છે ને એનું
પણ મનોજ
હા બોલ.
કામ મારું કામ હોય તો મારો ફ્રેન્ડ બની જાય.
વગર ધમકાવે મારી બાજુ વી આવે. હવે નવું બોલ, ક્યાં ધમકાવે?
હા, એ તો મને બધી ખબર પડે તમારી ઈશારામાં.
ખાલી પૂછ્યું એને મેં.
હા,
લીગલી વાત કરીએ ને તો દોઢિયા વખતનો જૂનો ફ્રેન્ડ છે આ, જૂનામાં જૂનો.
હાલો બોલ, હવે તારો ફ્રેન્ડ બોલ.
એ
સંજયભાઈ નું તો નામ જ હોય, તાર ભાઈ છે.
તો મારા ભાઈ જ છે, મને ખબર છે.
હા, હવે તારો ફ્રેન્ડ બતાય.
તો મારા ફ્રેન્ડ તમે બધે જેન્ટ્સ છે તો ગમે ત્યારે આવી શકે ને, લેડીઝ ગમે ત્યારે બહાર નો નીકળી શકે ને રાતે, અડધી રાતે.
હા તો હંમેશા તારે એમ કહેવાનું, નો ડાઉટ, જેન્ટ્સમાં ફ્રેન્ડ ગોત ને.
જેન્ટ્સમાં પણ મારે ક્યાં ફ્રેન્ડ ગોતવા જાવ?
મેં જાણે કે મેં ના પાડી હોય.
પણ મારે ફ્રેન્ડ નથી અત્યારે.
જો એને ક્રિશાને એક ટોપિક તે પકડો. ક્રિશા, હું તને શું કીધું એ કે લેડીઝ અડધી રાતે બહાર ન નીકળી શકે તો કોણ નીકળી શકે?
બસ વિચાર કર તું, અડધી રાતે દોસ્તાર જ કામ આવે ને, જેન્ટ્સમાં હોય ને જ કામ આવે. તો તમારી ઇજ્જત કરવી જોઈએ અમારી, કે તમારા
હા,
હા,
ફ્રેન્ડ બહુ સારા છે એમ કેવું છે. જ્યાં હોય મારા દોસ્તારની જ કાપા કરે, મારે ક્યાં જવું?
એટલે અડધી રાતે તમારા દોસ્તારને હું જ કામ લાગુ, ખાવું પીવું હોય ચા પાણી તો મને જ કે ક્રિશા ચા બનાવી દે, પાણી બનાવી, પાણી
ધીમો ધીમો ધીમો,
અચ્છા,
પીવું છે. પછી એમ કે આલુ પરોઠા બનાવ, મસાલો પડ્યો છે બનાવી દે, તો એમ તોય મેગી બનાવી દઉં છું.
પડ્યો હોય તો ને, ન પડ્યો હોય તો ન બનાવી દે.
ખોટું બોલતા નહીં કોઈ, ખોટું બોલે ને તો વારો પાડી દે બધાયનો.
મેગી બનાવી દે, એ મેગી
મારે ઉપર આવ્યો આ તો બિલ ફાટ્યું.
પડી હોય તો ને,
પડી ગઈ મેગી બરાબર, અને 2 વાગ્યા લગી ઘરે
પડી હોય નહીં,
હાય, ધીમો બોલ ધીમો બોલ.
ખાવ જ છું નહીં, ખાવ જ છો 2 વાગ્યા.
મનોજ, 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 આ મનોજ,
હા,
કેમ?
તારી ઉપર આવ્યું, આ તારી ઉપર આવ્યો,
આ મનોજ ને
જો,
ધ્યાન રાખજે.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
પણ મનોજ જાવા દે હવે.
હા, એમાં શું છે જો,
બાયું
એમ શું કામ એને
હું જવા દે.
ઉપર હું તને શું કહું છું, એ વારા ઘડીએ મારી ઉપર બિલ ફાડતી હોય તો.
બિલ ફાડતી હોય એટલે સાચું જ કીધું, બરાબર? ખોટું નથી કીધું. આવા દો તમારા ઘરવાળીને એટલે ખબર પડે. 2 વાગ્યા લગી, 2 વાગે તમને મેગી બનાવીને ખવડાવશ કે ને હું જોઉં છું.
આમ તો મનોજ ઈ કહી દે 2 વાગે મંચુરિયન બનાવીને કોણ દે?
હા હા
ઈ તો એને ખાવું તું એટલે મને નહોતી ભૂખ લાગી, પણ ભૂખ એને લાગી હતી, મને નહોતી લાગી.
તો બિચારો લઈ દે ને, તું ખાતો તો ભૂખ્યો રહેતો.
હાલી નીકળ્યા તે
પણ તો તું કેમ ખાતી ન કરે? તારે હુઈ ન દેવાય શાંતિથી.
મારે નહોતું જ ખાવું, તમે મોટ જાજુ લાવ્યા ને એટલે મેં ખાધું.
આ છે ને જો હંમેશા કોઈ તું યાદ રાખજે, એક દોસ્તાર એક મારો કહેવાનો મિનિંગ ખ્યાલ એટલો જ
અને મને ભૂખ
હા હા
આવે છે, એક દોસ્તાર હોય ને દોસ્તાર તમે કયો ને તાલી નમતું લઈ લે, પણ ઘરવાળી છે ને કોઈ દી નમતું ન લે.
तू तो राम निकला रे, देव मानुस निकला।
હા,
સાચું નમતું નહીં લેવાય,
સાચું કે બધું ખોટું ચાલે છે આમાં તો.
ખોટું હું હાલે? તમે કરો ઈ સાચું, અમે કરીએ ખોટું.
હા ભાઈ તું કે સાચું, અમે કરી રાસ લીધા, તમે કયો રામ લીધા,
વાહ, હા તો કાલથી એક હા વાંધો નહીં.
પતી ગયો.
તો હવે તમારા ના ના હાર નહીં, તમારા દોસ્તાર એમ કે ને કે ચા પીવી છે, પછી મેગી ખાવી તો હાથે બનાવીને ખવડાવજો, મને ન કહેતા,
હાર માન લીધી અમે બધા હાર માની લ્યો. એ બધું ખોટું એનાથી આ વસ્તુ બોલે જ નહીં,
ઉભર ઉભર,
મને
ભૂલથી બોલે છે.
એનું હું સોલ્યુશન આપી દઉં.
ન કહેતા, હું નહીં. એમ કે ને લાડવો ખાવો છે,
આપી દીધું મારો ભાઈ
ઉભર
સાંભળો ના ના
સોલ્યુશન મારી પાસે છે,
ઉભર ઉભર, સોલ્યુશન આપી
લિસેન્ટ લિસેન્ટ, એમ કે ને લાડવો ખાવો છે, પછી કોકને 2 દી પછી હજી કંઈક દૂધીનો હલવો ખાવો છે, તો ઈ તમે બનાવીને દેજો, હું નહીં દઉં કોઈને બનાવીને.
સોલ્યુશન મારી પાસે ભાઈ આવી ગયું. જવા દે બધું, જવા દે. તમે ગયું હાસુ બધું કે ખોટું.
Sorry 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 sorry.
જો મારી ઘરવાળી કીધું બધું હાસુ ભાઈ, કોઈ ખોટું ન માનતા.
હઈ, હા પાડી ગયો.
એમ સાચું કહે તો
હા પડી ગયો, હા પડી, કાંઈ બોલ
આપણે તો इसमें કુછ બોલતા ही નહીં હે.
એમને હું કામ આ પાડી દે?
રાજી ન થતી ભાઈ.
અમે તો ભાઈ બહેન ભાઈ, અમે કઈ એમાં વચ્ચે
આમ તો
હા,
ન પડીએ.
બાધી ના પાડો એમ માં નહીં પાડે, બાયુની સિસ્ટમ હોય, બાધી ના પડાવે નહીં.
પણ એક વસ્તુ છે ને, પણ એક વસ્તુ તો છે.
પેલા ઘડીક બાંધો પછી આ પડાવો.
ઓલો આપણે એક વિડીયો જોયો ખબર, ટુવાલ મૂક્યો,
કઉ છું બાધી ના પડાવવાની, ઘડીક બાંધો પછી એમ કહી દો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એટલે માની લે.
હા એટલે માની જાય.
પણ એમને તમે કરો એ બધું સાચું ને અમે કરીએ ખોટું.
અમે કી કઉ છું રાસ લીધા, તમે કયો રામ લીલા, વાત તો પતી ગઈ.
વાહ, તમારે અમારું કઈ કામ હોય, ખાવું હોય તો એમ કે ભોલું લે તો આ બને તો ઓલું બને, મારા દોસ્તાર આવ્યો છે હાલ તો બનાવી દે તો એને ભૂખ લાગી છે, તો એમે થોડા કઈ નોકર છીએ તમારા દોસ્તારના?
જો હા ભાઈ જો અડધી રાતે અમને ભૂખ છેલ્લે ઘડીએ ભૂખ લાગે ને તે ઘરવાળી જ કામ આવે, બાકી આપણે સોમડી સમજી જાવ બધા, ચોપટ ન કરવું કઈ.
તમારા દોસ્તારની કઈ નોકરાણી નથી, ગમે ત્યારે આવે તો મેગી બનાવીને ખવડાવો.
હવે હવે
હવે આ તમે બનાવીને ખવડાવજો, મને કહેતાય નહીં કે મારા દોસ્તાર આવ્યા છે ચા બનાવી.
મેગી લેવા તારે જવાની બનાવીને હું ખવડાવી તો કેમ લેવાની તારે?
હું કાંઈ નહીં કરતા, તમારા દોસ્તાર તમારે જોવાનું, મારે શું લેવા દેવા?
ઉભા રહે ઉભા રહે ઉભા રહે ઉભા રહે ઉભા રહે, એનું હું સોલ્યુશન આપું.
મારા ફ્રેન્ડ આવશે ને એને જ ખવડાવી, તમારા ફ્રેન્ડને ચોકડી હાથથી
ઉભા રહે. એ હવે હું એનું સોલ્યુશન આપે
મનોજ મારો ભાઈ અડધી રાતે મને કહે આપણે બહાર ખાવા જવું, કાંઈ દુનિયામાં ત્યાં નથી બધું મળે, બાકી આ વખતે લડી લેવાનું થાય.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
અડી લેજો.
એવું ને.
હું જોઉં,
તો છે ને તારે ખાવું હોય ને તારે હાથે તારી રીતના બહાર લઈ આવજે,
don't worry, મારી પાસે સ્વિગી છે, ગમે ત્યારે ઓર્ડર કરીને ખાઈ લઉં, મારે કોઈની જરૂર જ નથી, કોઈની જરૂર નથી.
તો ખરા ખર્ચે ઓર્ડર ભાઈ, અમને એમ ન કહેતી કે મને આમ છે તેમ છે, બસ એમ આપણે કોઈ જરૂર નથી. મનોજ મનોજ પાછો ઉડાવવાનું ન થતો, તું મારો
હા,
હવે હવાર થાહે તો આવીને બેસે, ખોલ ક્રિશા ચા બનાવી દો.
ભાઈ બંધ રે.
એ તો બાઈક થતું ત્યારે.
પણ એમ નહીં, તું કે કીધું કીધું ને કોને કીધું?
નકટા છે નકટા તમારા દોસ્તાર.
મનિયાને.
એ તો ઓલા કે બાઈ ઊંધું ઉપાડે જ કે ને તમે સપોર્ટ કરો, બાકી કરો જી કરો.
પણ એમ નહીં, તે કીધું કીધું ને કોનું નામ દીધું ઈ કે?
વાંધો નહીં, અત્યારે જોઈ લો. હાલો, હું એને કરવાય નહીં દઉં તો એ નકટા થઈને કાલ નો આવે તો
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती जा रही है, शर्म नहीं आती?
હું મારું નામ ફેરવી નાખું.
नहीं।
જો કાલથી નો આવે ને તો પછી તારે પાસે પસ્તાવાનો વારો આવશે તો મન નો કહેતી.
ઈ આવશે આવશે ને આવશે, 100% ગેરંટી મારી,
अरे बस कर भाई, ओ पागल कर दिया पिट्ठा।
110%.
એ તો તમને નથી ખબર કે ભાઈ વાહ હાથ કોનો છે.
હા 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 હા, કેતા હતા તમારા દાદા મને કે હરી આમ કે તું સાંભળજે એની વાતું.
આ હાથમાંથી ખાઈ જાય ને તો હારા હારાના મમરા ભરાઈ જાય. જોવું તારે કાલ જવું, તારે
ભલે જો ક્રિશા, હરી મને એમ કહી દે કાલે હું આવું ત્યારે જ
કાલથી જવું છે
હા તો નો આવતા, નો આવતા, કોઈને કામ જ નથી.
આવવાનો.
નીકળો હાલો બધાય,
પાકું. કાલથી તમને પ્રૂફ જોવા મળશે. અને આના મેડમ પાસે માફી ન મગાવો ને તમે કયો હારી જાવ
આવતા જ નહીં. હું કામે માફી હેની માંગુ?
ખાઓ માં કસમ.
હું હામી મંગાવરાવી, કેમ કે મારી પાસેથી ખાવાનું કેટલું વાર બનાવરાવ્યું છે, અડધી અડધી રાત લગી માફી હું મંગાવરાવી.
તો માગે તો જ મગે.
झूठ बोल रहा है, झूठ बोल रहा है, ये बकवास कर रहा है।
ઈ હું કામ માંગુ માફી?
મારો ભાઈ દુનિયામાં ખાવાની તાણ છે, આ તો પ્રેમ ને ભાવના હોય ને ખાવા જાય, પણ
હા
હવે કોઈ પ્રેમ ભાવના કાંઈ નથી, જેવા સાથે તેવા, જેવા સાથે તેવા,
અમને આજ ખબર પડી ગઈ, આજ ખબર પડી ગઈ, આજ ખબર પડી ગઈ. મને આપણે કઈ ભાવના છે નહીં.
જો
જેવા સાથે તેવા, બરાબર.
અત્યારે આપણે એકચ્યુઅલી છે ને અત્યારે મોમા સ્ટ્રીટ વાળે બેઠા છીએ રિંગ રોડ ઉપર, અને મારે ખ્યાલ છે ને અડધી રાત ફૂલ આખી રાત ચાલુ હોય અહીંયા.
હા હા,
અહીંયા હું વસ્તુ નથી મળતી મને એ વસ્તુનું કે
જો ઢોકળા છે, પછી કાકાની ભેળ છે, સેન્ડવિચ છે, પછી ફ્રૂટનું છે, ખાધા પછી ટાઢું ખાવ.
સેન્ડવિચ છે. આમાં હું કાંઈ જરૂરી છે કે મેડિકલેથી ઓલા મેડિકલે હું
મેડિકલ.
મેડિકલેથી દવા પીને
હા
પછી
મેગી ખાવી, પેટમાં દુખતું હોય તો પેલા પેટમાં દુખતું બંધ કરીને પછી મેગી ખાવી, પાછું પેટમાં દુખાણ પછી મેડિકલ દવા લેવા જવું, એની કરતા બેકરીમાંથી મેગી લઈને ખાવું.
જો મારું એક
આવા જ બધી વાત.
ઘરનું ખાવ બહારનું ખાવ એમાં બહુ બધો ફેર આવે, બરાબર.
વસ્તુ કહો જો હરી, એક રીઝન છે ક્રિશા એમ કે તમે આવો છો, હું મેન મારું રીઝન શું હોય આવવાનું કે મને લાગણી હોય ત્યાં હું આવું. પછી મેન વસ્તુ આજ લાગણી ભૂલી જવું છે હવે આજથી.
આ લાગણી ભૂલી જા મારો ભાઈ, ભૂલી જાવે.
હવે મારે મેન વસ્તુ
જોવું છે.
ચમત્કાર દેખાડવાનો છે આપણે, ચમત્કાર ચમત્કાર. આમે નમસ્કાર નથી કેતા.
હા તે વાંધો નહીં, તમે દારી જાઓ, હું નહીં હારું આમાં.
નકરો ઉભા રહ્યા, નકરું મારું કરવાય નથી આવતો. ક્રિશાનું થોડુંક ઘણું થતું હોય એનું બેનિફિટ એનો હોય ને તોય એનું થતું હોય, નકરું હાવ મારું કરવા નથી આવતો.
મને મારો ભાઈ ખબર હોય તો હું તને કહેતો હોઉં ને. હવે કાંડ કરી નાખો આપણે.
કાંડ કરી નાખો.
કરી નાખજો કાંડ,
ઘર ભેગું થાને ભાઈ.
કરી નાખજો. હાલો નીકળો, હાલો ઉપડો, હાલો જેને જ્યાં જવું હોય ત્યાં ઉપડો, નીકળો હાલો.
ભાઈ પાછી નહીં વળે. ઓલા કે ને જ્યાં લગીને વાળા કે ને ટાઢું લાગે ને ટાઢું, ત્યારે ખબર પડે કે પાણી આવી ગયું છે પગ નીચે એમ.
હાલી નીકળા ખપ ખપ કરતા.
ક્રિશા તું મોટી મોટી વાત કર.
તમે મોટી મોટી કરો માં,
નહીં મારો ભાઈ, આપણે દેખાડવું નથી કાંઈ, આપણે સાબિત કરીને બતાવવું છે, પ્રૂફ સહિત બતાવવું છે.
બરાબર કરો, સાબિત કરો. હું ખુદ ઉપર સેલ્ફ ડિપેન્ડ, હું ખુદ પર ડિપેન્ડ છું, તમારા ઉપર બધા ઉપર ડિપેન્ડ નથી.
આનો બ્લોગ 3 દી પછી આવશે. ઓહો,
ઓ
शर्म करो, भगवान से डरो।
My God. તો ઉભર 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 જો
કાલનો વિડીયો કેન્સલ બનાવશે એની રીતના. ક્રિપ એમ કે નવા માણસ બનાવશે.
વાંધો નહીં, સ્ટેન્ડ ઉપર બનાવી લે.
એ
આ મારી પાસે કઈ તાણ નથી, ગમે એને બોલાવી લે.
હા તો બનાવો બનાવો, અમને કઈ વાંધો નથી, નો પ્રોબ્લેમ.
ખોટી એવી હવા ન કરતા.
એ હરે એક મારે હવે આપણે આ વસ્તુનું સોલ્યુશન લાવી દે. ક્રિશા રસોઈ હારી બનાવે છે તો અહીં તમે ટોલ નાખી દો નહીં.
મારે કાંઈ નાખવા બાખવા નથી,
આની હારે મારે વ્યવહાર નથી રાખવો. આ હારે બાયજાત કરે દોસ્તાર ઉપર. આમ સાચી વાત કહો તો ખોટું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તમારા દોસ્તારના ઘરે દેવા વઈ જાવ. દોસ્તાર, દોસ્તાર, હાલી નીકળ્યા ક્યારના.
હાલ બુટી હાલ ઘરે ગાડી કાઢ, ફોર વ્હીલર તું ઉઈ હાલે હાલે તારી
દોસ્તાર જ હળગાવે, દોસ્તાર જ છે.
આવડે તો અકળજે, ભટકાઈ
પોતે તો પોતાને તો લગ્ન જ કર્યા, બીજાના ઘરમાં આગ લગાડવા.
જો મને
એ, હું તો કઈ બોલ્યો નથી તોય મેં શું આગ લગાડી?
હા, એ તો મને ખબર છે.
જો આ ફોર વ્હીલની ચાવી મેં આપી છે, કાલ સવારે કાંઈ ખર્ચો આવે તો હું નહીં ભોગવું.
હા.
गजब बेइज्जती है।
હા.
ભોગવશે. હું બુટિયારે ઘરે રહેવા જાઉં છું અને ઘરે ઘરે હુઈ જાય અને મને ભરોસો છે અડધી કલાકમાં એની ઘરે બોલાવવા આવશે પાછા.
હમણાં ફોન ડ્રાઈવર બોલાવી લે ફોન કરીને.
રાતે એકલી હુઈ નો કે ને બીક લાગે અંધારામાં.
એ અડધી કલાક નહીં, ઓનલી ફોર 5 મિનિટ.
5 મિનિટમાં તું જો હમણાં.
5 મિનિટ.
બાવ પાસે હું છે ને એની પાસે ઓશિકા રાખી દે.
કાંઈ નહીં, હારું હાલો, જો બાયુનો બકવાસ પૂરો નહીં થાય આને બ્લોગનો એન્ડ કરી નાખું છું મારા.
અને તમે તો નજરમાં જ છો, બરાબર?
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
એ ભાઈ, તમે કમેન્ટ કરજો મારી પર એટલો બધો અત્યાચાર કેમ થાય છે?
મને એનું કારણ કહી
મારો ભાઈ બાયું નહીં ધરાય.
નહીં ધરાય.
હું મારા ભાઈ મેં 4 વર્ષ કાઢ્યા, મને નહીં ખબર. જવા દો. હારું હાલો, ગુડ નાઇટ.
એનું કારણ કહી દઉં, મેન મુદળ કારણ તું હરગા વાળો.
ये बड़ी अच्छी बात कही आप।
જે કાતર મારે એના ઉપરથી.
તમને તો નો જ આવી જોઈએ વાત સાંભળી.
હા ભાઈ.
મને તો ઊંઘ નહીં આવે.
અત્યારે
હજુ હજુ હજી મારે છે જો હજી, હજી, હજી.
અત્યારે ગુસ્સો તારી ઉપર છે એટલે સાની મુની નો
પછી એમ નહીં, ઘરે ખોરાક વાળી સીધું મારી ઉપર જ આવે.
મનોજે, આપણું તો છે ને આમ આજુબાજુ વાળા છે ને બધા આપણી સામે.
ભલે જોવે.
આમ જો પબ્લિક આમ જો ભાઈ.
કેટલા માણસો બેઠા.
ક્રિશા.
ફેર ન પડે, કોઈનાથી કાંઈ નો ફેર પડે, બરાબર?
તને ખબર છે કાંઈ અહીં કોઈને રાખવી જ નથી તો પછી ક્યાં વાત? ભાઈ કોઈ ન રાખે ને કહેતા. હા, proof.